હેલો મિત્રો, ઓમ શ્રી ગણેશાય નમઃ. સત્ય વડ સાવિત્રીની વ્રત કથા. તો આપણે વડ સાવિત્રીની વ્રત કથાની પૂજા વિધિ અને વાર્તા સાંભળશું આજે. તો એમાં એવું છે કે આપણે આજે લઈને આવીશું તમારા માટે કે આપણા દેશમાં એક અશ્વપતિ નામે એક રાજા હતો, એક રાણી હતી અને એ રાજા અને રાણી સત્યવાન અને ઓલા સારા હતા, પણ એને સંતાનની ખોટ હતી, સંતાન નહોતું. એટલે એને તપસ્યા સત્ય સાવિત્રી દેવીની તપસ્યા કરી. તપસ્યા કરી રાજાને તો સાવિત્રી દેવી પસંદ થયા. પસંદ થઈને કીધું, રાજન બોલો, તમારે શું જોઈએ છે? તો કે મારે એક દીકરો જોઈએ. તો કે દીકરો તારા નસીબમાં નથી, પણ દીકરી છે નસીબમાં, તો સાવિત્રી નામની તારે ઘેર દીકરી અવતરશે. આવું કહીને આવું કહીને સાવિત્રી દેવી તો અત્યધામ થઈ ગયા. અને પછી રાજાના રાણી ઘરે આવ્યા રાજા, અને રાજાને ઘેર તો સત્યવાનને ઘેર અશ્વપતિને ઘેર તો એમ કે સાવિત્રી દેવી જેવી પુત્રી જન્મી અને દિવસે મોટી ન થાય રાતે મોટી થાય એવી મોટી થવા લાગી, રૂપ રૂપના અંબાડ જેવી દીકરી. અને સત્યવાન આ અશ્વપતિ રાજાને રાણી તો એને મોટી કરી અને મોટી થઈ, મોટી થવા લાગી અને તે સરસ એમ કે એવી રૂપ રૂપમાં અંબાડ જેવી, પણ એના કોઈ માગા લાવી શકે એવા નહીં એવું એમ કે. તો એક દી નારદજી આવી ચડ્યા કે તમારી દીકરી મોટી થઈ ગઈ છે તો એને વિવાહ કરો ને. તો કે એને વિવાહ તો કરીએ પણ એના લાયક કોઈ વર નથી મળતો એમ. તો સત્યવાન ઓલી સાવિત્રી એમ કે કહે છે કે ભાઈ એને એના લાયક વર મળવો જોઈએ ને તો અમે કરીએ એના લગ્ન એમ. તો કે સાવિત્રી દેવી તો સાવિત્રી વ્રત કરતી હતી અને કે આવો વર મળે એને એમ. તો પછી નારદજીએ તો એનું જોયું કુંડલી કે એને ભાઈ એક રાજા રાણી છે મોટા, એ તો જંગ ઓલામાં રહે છે અને આંધળા છે ને એનું રાજ્ય બધું ઓલું થઈ ગયું છે ને એની ત્યાં આનો યોગ છે એમ કે લગ્નનો. તો રાજા તો પછી નારદજી કહે છે કે બીજા ગમે એને, તો કે નહીં, મારે હું તો સત્યવાનને વરી ચૂકી છું મનથી. એટલે પછી રાજાને રાણીને ઓલાના સત્યવાનને આના સાવિત્રીને લગ્ન કરે સત્યવાન હારે. અને પછી રાજા એને દાન ને બધું પુણ્ય ને બધું આપે છે, દાન દક્ષિણા કન્યાદાનમાં આપે છે ઘણું બધું. અને સાવિત્રી પરણીને આવે છે ઘરે અને શાંતિથી એના સાસુ સસરાને સાવિત્રીને સત્યવાન રહે છે. એવામાં બન્યું એક દી એવું કે એને ખબર પડી ગઈ કે હવે સત્ય વડ સાવિત્રીનું વ્રત કરતી હતી સાવિત્રી, તો વનમાં લાકડા કાપવા જાય છે. તો લાકડા કાપવા જાય છે ત્યાં એક ઝાડ હોય એમ, તો એના ઉપર આમ કુવાડો મારે જાય બે ને પછી શાંતિથી જઈને એમ કે લાકડા કાપવાનું શરૂ કરે છે. લાકડા આમ આમ ઠૂઠું ઓલું હોય ઝાડવું ને એના ઉપર કુવાડો મારશે તો સત્યવાન બેહોશ જેવું થઈ જાય છે.
બેહોશ જેવો થઈ જાય એટલે સાવિત્રી તો મૂંઝાઈ જાય છે અને રુદન કરવા લાગે છે અને કહે છે કે સત્યવાન શું થઈ ગયું કે એમ કરીને એને ખોળામાં રાખીને ત્યાં તો યમરાજ આવે છે. યમરાજ આવે તો યમરાજને પૂછે તમે શું કામ આવ્યા છો એ કે, તો કે હું આનો જીવ લેવા આવ્યો છું. તો કે બધા માણસોનો તો બીજા દૂતને મોકલો, તમે તમે જાતે કેમ આવ્યા? તો કે આ સત્યવાનનો જીવ એટલો પવિત્ર છે, એનો આત્મા, એટલે મારે આવવું પડ્યું છે. તો કે મારા પતિને એ કે હું નહીં લઈ જવા દઉં એમ કરીને સાત એની હારે હાલે છે. તો સાત ડગલા હાલે ને તો બસ યમરાજ પછી કહે છે પાછી વળી જા સાવિત્રી. તો કે પાછી હું ન વળું, સાત ડગલા હાલે એ મિત્ર કહેવાય, એમ કે દોસ્તાર કહેવાય, તો તમે મને મારા પતિને મૂકીને હું નહીં ન જઈ શકું. તો કે નહીં, તું પાછી વળી જા, મા ઓલું માગી લે, એમ કે વસન માગી લે. તો કે નહીં, હું પાછી ન વળું, એ કે મારા પતિને હાલવાનો મારો ધર્મ છે. તો તો કે માગી લે. તો કે મારા સાસુ સસરાનું રાજ્ય પાછું આ મળી જાય એમ, એમને વહી ગયું છે, તથાસ્તુ એમ કહીને તોય પણ પાછી વળતી નથી સાવિત્રી, આગળ હાલે છે એની હારે યમરાજ હારે, સત્યવાનની પાછળ પાછળ યમરાજની પાછળ પાછળ ચાલે છે. બસ પાછી એ હાલે થોડુંક તો કહે કે હવે તું પાછી વળી જાય, કે તું તારી ઓલાથી એમ કે હદ આવી ગઈ હવે. તો કે નહીં, હું પાછી ન વળું, કે મારે પતિને પાછળ હાલવાનો મારો ધર્મ છે. તો પછી યમરાજ કહે તું વચન માગી લે, હજી એક વચન માગી લે તું બુદ્ધિશાળી. તો કે મારા એ કે કે પિતા મારા સસરાને એને આંખ વહી ગઈ છે, એની અંધાપો છે એ દૂર કરો, સૂર્ય જેવી આંખો આપો એને. તથાસ્તુ કે યમરાજ તથાસ્તુ કે, તો એ આંખે પાછી મળી જાય છે એને, અંધાપો તો દૂર થાય છે અને પછી આગળ હાલે છે તોય પણ. તો સત્યવાન સાવિત્રીને કહે છે કે હવે તું પાછી વળી જા, માનવની હદ આવી ગઈ, આનાથી આગળ માનવ ન આવી શકે એ કે. તો કે નહીં, કે મારા પતિની પાછળ ચાલવાનો મારો ધર્મ છે એમ, મેં પતિવ્રતા ધર્મ પાળ્યો છે એમ, મેં પતિવ્રતા સાવિત્રીએ વ્રત કર્યું હતું. સાવિત્રીના મનમાં અટલ વિશ્વાસ હતો કે હું પાછી ન વળું કે. તો કે તું હવે માગી લે, તારા પતિના આયુષ્ય સિવાય ત્રીજું વચન માગી લે કે. તો કે હું સો પુત્રની માતા થાવ એવું વચન આપો મને. તો કે એ તો શક્ય નથી સો પુત્રની માતા. તો કે મારા સો પુત્રની માતા થાવ એવું વચન આપો. તથાસ્તુ તથાસ્તુ કહી દીધું. પછી સાવિત્રીને કહેવાય તું પાછી વળી જા. તો કે હવે હું પાછી ન વળું, કેમ કે તમે તથાસ્તુ કીધું છે તો મારા પતિ સિવાય મારો પુત્ર કેવી રીતે થઈ શકે? તો યમરાજ કે તારી બુદ્ધિને તો દાગ દેવી પડે હોય કે, એટલે એનો જીવનદાન પાછું આપે છે સત્યવાનનું. સાવિત્રી પાછી આવે છે. એટલે જો આ વડ સાવિત્રીનું વ્રત એટલું બધી ધાર્મિક અને એટલું બધી શક્તિશાળી છે કે તમે એ વ્રત કરો તો પતિનું આયુષ્ય પણ પાછું મળે છે, પતિનું આયુષ્ય વધે છે. અને વડ વડની પૂજા કરે છે સ્ત્રીઓ તે દિવસે. આમ તો ત્રણ દિવસનું હોય છે, ઘણા એક દિવસ પૂનમ દિવસે કરે છે, એમ કે પૂજા પાઠ કરે, પૂજા સારી રીતે કરે છે કે નાહી ધોઈને વ્યવસ્થિત કપડાં પહેરી અને જે પૂજામાં એમ કે આપણે એને પરિક્રમા કરવાની હોય છે સૂતરના દોરાથી અને.
યમરાજાની પ્રતિમા હોય ને એની પૂજા વડની નીચે પૂજા કરવાની. જો આ વ્રત કથામાંથી તમને કંઈક સારું જાણવા મળ્યું હોય, સાંભળ્યું હોય ને જે સાંભળે અને હોકારો કરે અને વાર્તા પૂરી સાંભળે એને પ્રાર્થના કરું છું કે ભગવાન એને આયુષ્ય વધારે, એને સુખ શાંતિ આપે. અને જો મારો વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને નવા હોય ચેનલમાં તો ચેનલ સબસ્ક્રાઈબ કરીને રાધે રાધે.